નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું શેરી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજ તારીખ થઈ 24/11/2024. આજથી રાજ્ય તેમજ કેન્દ્ર સરકારના પેન્શનર માટે નવા પેન્શન નિયમ લાગુ. અત્યારે જાણી લેજો, નહીં તો લાખો નુકસાન થશે. જો તમે પેન્શન ધારક છો, સરકારી કર્મચારી છો, તમારા માટે આ વિડીયો ઉપયોગી બનશે. વિડીયો શરૂ કરતા પહેલાં ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી હશે. તો આપણે આ ચેનલને GUJARATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, કેન્દ્રીય કર્મચારી નિવૃત્તિ વય અને પેન્શન નિયમ મોટા ફેરફારની સાથે એરિયર ચૂકવણી લઈને મોટા સમાચાર આવી રહ્યા છે. આ સાથે સુપ્રીમ કોર્ટના પેન્શન ધારકો માટે એક સારા સમાચારની ભેટ આપી છે, જેના વિશે આપણે આ લેખમાં જાણીશું. તો ચાલો જાણીએ તમામ સમાચાર. તો મિત્રો, પેન્શન સામે શિસ્તભંગના પગલાં નહીં લઈ શકાય, સુપ્રીમ કોર્ટ. સુપ્રીમ કોર્ટના મંગળવારે કહ્યું કે જો કોઈ કર્મચારી નિવૃત્ત થાય છે તો તેની સામે કોઈ અનુશાસનાત્મક કાર્યવાહી થઈ શકશે નહીં. સુપ્રીમ જસ્ટિસ અભય એલ એસ ઓકા અને ઉજ્જવલ ભુયાનીના બેન્ચ કહ્યું કે વિભાગીય કાર્યવાહી માત્ર કારણો બતાવી નોટિસ મુદ્દા પર શરૂ થતી નથી, પરંતુ જ્યારે આ ચાર્જશીટ જારી કરવામાં આવે ત્યારે શરૂ થાય છે. પેન્શનના ભેટ, નવા નિયમ લાગુ, ગેજેટ નોટિફિકેશન જારી. કેન્દ્ર સરકારના નિવૃત્તિ કર્મચારીઓ માટે પેન્શન અરજી પ્રક્રિયા સંપૂર્ણપણે ડિજિટલ બનાવી દીધી છે. હવે તમામ નિવૃત્તિ કર્મચારી પેન્શન માટે ફોર્મ 60A માટે ઓનલાઈન મોડે જ ભરવાનું રહેશે. આ નિયમ 6 નવેમ્બર 2024 અમલમાં આવ્યો છે અને કાગળની અરજીમાં હવે સ્વીકાર આવશે નહીં. આ નિયમના પીપીઓ નિવૃત્તિ દિવસે જારી કરવામાં આવશે અને પેન્શન ધારકોને પેન્શન અને બાકી ચૂકવણી તરત જ મળશે. ડીએના બાકીના નાણાં ખાતામાં જમા થવા લાગ્યા છે. 4 મહિના માટે 53% ડીએ બાકી રહેલ પેન્શન ખાતામાં જમા થવાનું શરૂ થઈ ગયું છે, જેના સ્પર્શ દ્વારા તેમનું પેન્શન મેળવી છે કે ગઈકાલે ઘણા પેન્શન ધારકોના ખાતામાં 4 મહિનાના ડીએના એરિયર્સ પર રકમ જમા થઈ હતી. જેમને હજુ સુધી તે મળી નથી, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. ટૂંક સમયમાં તે 4 મહિના ડીએમાં બાકીના ખાતામાં તેમના ખાતામાં જ પહોંચી જશે. તમે જણાવી દઈએ કે જુલાઈ 2024થી ડીએ વધી 53% થઈ ગયો છે, જે હજુ સુધી ચૂકવવામાં આવ્યો નથી. પેન્શનના આ કામ કરવું જોઈએ, નહીં તો પેન્શન બંધ થઈ જશે. પેન્શન ધારક તેમનું પેન્શન સરળતાથી મળતું રહે તે માટે તેમને વર્ષમાં એકવાર જીવન પ્રમાણપત્ર સબમિટ કરવું પડશે ને આ ક્રમમાં 1 નવેમ્બર જીવન પ્રમાણપત્ર સબમિટ કરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. આવી સ્થિતિમાં જો તમે હજી સુધી લાઈફ સર્ટિફિકેટ જમા કરાવ્યું નથી તો તેને જલ્દી જ સબમિટ કરો, નહીં તો તમારું પેન્શન બંધ થઈ શકે છે. ડીએ વધારો 2024માં એક મહત્વપૂર્ણ નિર્ણય લેતો કેન્દ્ર સરકાર કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શન માટે મોંઘવારી ભથ્થામાં 5% વધારે જાહેરાત કરી છે. આ વધારે 1 નવેમ્બર 2024 લાગુ થશે. કુલ મોંઘવારી ભથ્થું વધીને 53% થશે. આ નિર્ણયથી લગભગ 1 કરોડ કર્મચારીને પેન્શન ફાયદો થશે. મોંઘવારી ભથ્થાનું મહત્વ અને હેતુ. તો મોંઘવારી ભથ્થું ડીએ સરકારી કર્મચારીઓ માટે એક મહત્વપૂર્ણ નાણાકીય સહાય છે. તેનો મુખ્ય ઉદ્દેશ્ય વધતી જતી મોંઘવારી ફુગાવાની અસર ઘટાડવો અને કર્મચારીની ખરીદ શક્તિ જાળવી રાખવાનો છે. સરકાર દર વર્ષે જાન્યુઆરી અને જુલાઈ અંતે તેમની સમીક્ષા કરે છે, જેથી કર્મચારીઓની આર્થિક સ્થિતિ મજબૂત બને છે. વર્તમાન વૃદ્ધિ વિગતવાર વિશ્લેષણ. એ આ નવીનતમ વધારો કર્મચારીના પગાર નોંધપાત્ર વધારો કરશે. દાખલા તરીકે રૂપિયા 47,200નો મૂળ પગાર ધરાવતા કર્મચારીઓને હવે દર મહિને વધારાની 1380 મળશે. જ્યાં પહેલાં 23,100 રૂપિયા મોંઘવારી ભથ્થું મળતું હતું, હવે તે વધીને 24,480 રૂપિયા થઈ જશે. આ ઉપરાંત કર્મચારીઓના 3 મહિના એરિયર્સ પણ લાભ આપવામાં આવશે. રાજ્ય સરકારની પહેલ. કેન્દ્ર સાથે સાથે વિવિધ રાજ્ય સરકારોને પણ તેમના કર્મચારીઓને મોંઘવારી ભથ્થામાં વધારો કર્યો છે. છત્તીસગઢ, ઓડિશા, હિમાચલ પ્રદેશ, ઝારખંડ અને સિક્કિમ જેવા રાજ્યોને તેમના કર્મચારીઓને 4થી 9% સુધી પગાર વધારો આપ્યો છે. આનાથી રાજ્ય કર્મચારીઓના નોંધપાત્ર નાણાકીય લાભ પણ મળશે. આર્થિક અસર પર અને બજારની અસર. આ વૃદ્ધિની અસર માત્ર કર્મચારીઓ સુધી મર્યાદિત નથી. વધેલા પગારથી કર્મચારીને ખરીદ શક્તિ વધારો થશે, જેના કારણે બજાર પર માંગ વધશે. અર્થતંત્ર માટે એક સકારાત્મક સંકેત છે, ખાસ કરીને તહેવારની સિઝનમાં, જ્યારે બજાર વધારાની ખરીદ શક્તિ અપેક્ષા હોય છે. કર્મચારીઓ માટે ટિપ્સ પણ છે અહીંયા. આ વધારાની રકમ સારો ઉપયોગ કરવા માટે કર્મચારી નાણાકીય આયોજન પર વિશેષ ધ્યાન આપવું જોઈએ. ભવિષ્યની નાણાકીય સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે બચત, રોકાણ અને વીમા જેટલા વિકલ્પો પર વિચાર કરવો પણ મહત્વપૂર્ણ છે. કેન્દ્ર સરકારના દ્વારા મોંઘવારી ભથ્થામાં આ વધારો આવકદાયક પગલું છે. આનાથી કર્મચારીના અને પેન્શન માટે નાણાકીય સુરક્ષા નહીં મળે, પરંતુ સમગ્ર અર્થતંત્ર પણ મજબૂત બનશે. આ નિર્ણય સરકારી કર્મચારી મૈત્રીપૂર્ણ નીતિઓનું ઉદાહરણ છે, જે દેશના વિકાસ મહત્વપૂર્ણ યોગદાન આપતું લોકોના કલ્યાણ સુનિશ્ચિત કરે છે. તો મિત્રો, આ તે માહિતી.